નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા શહેરમાં આજે પશ્ચિમ વિસ્તારમાં એક મોટી દુર્ઘટના ઘટતા રહી ગઈ હતી. ગોત્રી ગામમાં વુડાના મકાનો પાસે આવેલા પૌરાણિક ક્ષત્રિય ભાથીજી મંદિર પર વર્ષો જૂનું એક ઘટાદાર વડનું ઝાડ એકાએક ધરાશાયી થયું હતું. આ ઘટનાના પગલે મંદિરના ઉપરના ભાગને ભારે નુકસાન પહોંચ્યું છે. જો કે કોઈ જાનહાનિ ન થતાં સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ગોત્રી વિસ્તારમાં આવેલા મંદિરે રોજની જેમ ભક્તોની અવરજવર રહેતી હોય છે. આજે અચાનક વર્ષો જૂનું કદાવર વૃક્ષ મંદિરના ગુંબજ અને છતના ભાગ પર પડ્યું હતું. ઝાડ એટલું વિશાળ હતું કે તેના વજનથી મંદિરનો એક હિસ્સો તૂટી પડ્યો હતો. સદનસીબે જે સમયે ઝાડ પડ્યું તે સમયે મંદિર પરિસરમાં કોઈ હાજર ન હોવાથી મોટી હોનારત ટળી હતી. કોર્પોરેટર અને ફાયર બ્રિગેડની ત્વરિત કામગીરીના કારણે ઘટનાની જાણ થતાં જ સ્થાનિક રહીશોએ વોર્ડ નંબર 9ના સક્રિય યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરેને સંપર્ક કર્યો હતો. રાજેશ આયરે તાત્કાલિક વડોદરા કોર્પોરેશન અને વડીવાડી ફાયર બ્રિગેડને જાણ કરતા પોતે પણ સ્થળ પર દોડી ગયા હતા. ફાયર બ્રિગેડની ટીમ આધુનિક મશીનરી અને ક્રેન સાથે ઘટના સ્થળે પહોંચી હતી. કલાકોની જહેમત બાદ મંદિર પર પડેલા વિશાળ વૃક્ષને કાપીને હટાવવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. સ્થાનિકોની સુરક્ષા અમારી પ્રાથમિકતા છે. ઘટનાની જાણ થતાં જ ફાયર ટીમ અને કોર્પોરેશનની મશીનરી કામે લગાડી દેવામાં આવી હતી, જેથી રસ્તો ખુલ્લો થાય અને મંદિરને વધુ નુકસાન થતું અટકાવી શકાય. રિપોર્ટર રાહુલ રાજપૂત.
જી રાજેશભાઈ, આ કઈ જગ્યા આવેલી છે અને શું અહીંયા બનાવ બન્યો?
ઉડા ચાર રસ્તા પાસે તમે આગળ જાઓ એટલે ન્યૂ અલકાપુરી એટલે ગિરધરનગર સોસાયટી, આપણો ગિરધરનગર છે, એની કેનાલની બાજુમાં વીર ક્ષત્રિય ભાથીજી મહારાજનું મંદિર છે. વર્ષોથી અમારા ગામના લોકો અને બધા જ લોકો, આજુબાજુના ગિરધરનગરના તમામ લોકો દ્વારા પોતે સ્વખર્ચે આ બનાવેલું મંદિર હતું. અને આજે એકદમ અચાનક જ જે જૂનો એક વડ હતો એ મને લાગે એ વડ જૂનો એ થઈ ગયો હશે અને સુકાઈ ગયો હશે. અચાનક જ વડ બહુ મોટો છે અને એકદમ ઢળી પડતા કોઈ સદનસીબે કોઈ હતું નહીં, મંદિર પર પડતા મંદિરનો 40-50% જેટલો ભાગ તૂટી ગયો છે અને કોઈ નુકસાન નથી. તાત્કાલિક ફાયર બ્રિગેડને બી બોલાવવામાં આવ્યા છે, લાઇટનું બી બંધ કરી દેવામાં આવ્યું છે અને જેસીબી દ્વારા જે ઝાડ ઉપર પડેલું હતું એ ઝાડ નીચે, કારણ કે આજુબાજુ વસ્તી છે અને ગિરધરનગરના લોકો છે, આજુબાજુમાં રહેતા લોકો છે, રોજ મંદિરે દર્શન કરતા હોય છે. આજે ભગવાન કરે નસીબ સારું છે કે કોઈને પણ જાનહાનિ થઈ નથી. તાત્કાલિક ફાયર બ્રિગેડને પણ જાણ કરતા આવી ગયા છે, સાથે સાથે જેસીબી અને લાઇટનું બી લઈને આજે બંધ કરાવવામાં આવે છે. એટલે હવે કામગીરી ચાલુ છે અને આવતીકાલ મને લાગે આ બધું જ એથી સાફ કરી દેવામાં આવશે.
મંદિરને પણ નુકસાન થયું છે?
મંદિરમાં ખાસું નુકસાન છે. મંદિરના આગળના ભાગ પર સ્લેબ બ્લેબ બધું તૂટી ગયું છે, કારણ કે આટલું હેવી ઝાડ છે, ઝાડ અને આટલો મોટો સ્લેબ છે તો પણ તોડી નાખ્યો છે. એટલે અચાનક કોઈ એવું છે નથી. કેનલની આજુબાજુમાં છે, વર્ષો જૂનું આપણું આ ઝાડ હતું, આખો વડ હતો. એ વડ એકદમ કદાચ સુકાઈ જવાના લીધે નીચેથી જ ફાટી ગયો અને એકદમ અચાનક પડી ગયો છે. બપોરના ટાઈમે થયો હતો.
Subscribe now and press the bell icon. Never miss an update.